ભરૂચ તાલુકાના શુકલતીર્થની જાત્રામાં અંતિમ દિવસે નર્મદામાં નાહવા ગયેલાઓ ત્રણ ડૂબી જતા એક બાળક મૃતક અવસ્થામાં મળી આવ્યો હતો, જ્યારે પિતા પુત્રની શોધખોળ કરવામાં આવી છે. જોકે નર્મદા નદીમાં ડૂબી જવાના કારણ પાછળ લીઝ ધારકો જવાબદાર હોવાના આક્ષેપ સાથે લોકોએ છૂટા પથ્થર મારીને રેતી ખનન કરનારાઓને ઊભી પૂંછડીએ ભગાડ્યા હોવાના વિડીયો પણ સામે આવ્યા છે.
આ બધું અહીંયા બધું પડાઈ ગયું.
કોઈ બી અમારા છોકરાને બી નહીં.
બધું બંધ કરાવી દો, બીજું કંઈ નહીં. એકવાર બોલાવીને વાત કરાવી.
ભરૂચમાં શુકલતીર્થની જાત્રાનું મહત્વ અનેરું રહ્યું છે અને શુકલતીર્થ મેળાની મજા સાથે નર્મદા સ્નાન કરવાનું પણ મહત્વ રહ્યું છે. ભરૂચ સહિત સમગ્ર ગુજરાતભરમાંથી યાત્રિકો ઉમટતા હોય છે. આજે દેવ દિવાળીના અંતિમ દિવસે એટલે પૂનમના દિવસે મેળા સાથે નર્મદા સ્નાન કરવાનું પણ મહત્વ રહ્યું હોવાના કારણે લોકો નર્મદા નદીમાં સ્નાન કરવાનું ચૂકતા નથી અને એટલા માટે જ ગઈકાલે પણ સુરતનો સચિન નામનો યુવાન નર્મદા નદીમાં શુકલતીર્થ ખાતે નાહવા જતા તે ડૂબી જતા તેનું મોત થયું હતું. તેની શાહી સુકાઈ નથી ત્યાં જ આજે બીજા દિવસે ભરૂચના પશ્ચિમ વિસ્તારના વેજલપુરના નિજામવાડીના વિસ્તારમાંથી ઘણા લોકો શુકલતીર્થની યાત્રામાં ગયા હતા. શુકલતીર્થની યાત્રામાં વેજલપુરના નિજામવાડીના મિસ્ત્રી પરિવારના લોકો ગયા હતા અને નર્મદા સ્નાન કરવા જતાં જ અંદર ઊંડાણ થતાં તેઓ ડૂબી ગયા હોય, જેમાં 12 વર્ષના નિશાંત મિસ્ત્રી ડૂબી જતા મૃતક અવસ્થામાં મળી આવ્યો હતો. જ્યારે તેની સાથે અન્ય પિતા પુત્ર પણ નર્મદા નદીના પાણીમાં ડૂબી જવાના કારણે લાપતા બનતા સતત શોધખોળ શરૂ કરવામાં આવી હતી અને હજુ પણ શોધખોળ કરવામાં આવી રહી છે. પરંતુ મૃતકના પરિવારજનોએ પણ નદીમાં આજુબાજુ રેતી ખનન મોટા પ્રમાણમાં ચાલી રહ્યું હોય, જેને લઈને ભારે હોબાળો મચાવ્યો હતો. ત્રણ લોકો ડૂબી ગયા હોવાના અહેવાલોના પગલે ભરૂચ સિવિલ હોસ્પિટલ ઉપર મૃતક બાળકના પરિવાર સહિત અન્ય લોકોએ પણ દોડી આવી ભારે દુઃખ પ્રગટ કરવા સાથે રડતી આંખે આક્રોશ વ્યક્ત કર્યો હતો. શુકલતીર્થના ઘાટ ઉપર ડૂબી જવાની ઘટનાની આજુબાજુ સતત રેતી ખનન કરવામાં આવી રહ્યું હોવાના ચોંકાવનારા વિડીયો પણ સામે આવી ગયા છે. ત્યારે તંત્ર જાગૃત થાય અને નર્મદા નદીના કાંઠા અને અંદર જે રેતી ખનન કરવામાં આવતું હોય તેની સામે પગલાં ભરે તે પણ જરૂરી છે.